એક માધ્યમ બની ગયું હતું નોંધાવતા પીડીતા બેલ્ટ વડે માર મારી બળાત્કાર ગુજારતો હતો આ રીતે આરોપીએ સતત બે વર્ષ સુધી ભોગ બનનાર સાથે દુષ્કર્મા આચર્યું હતું અને ભોગ બનનાર યુવતીએ સમગ્ર ઘટનામાં માતાને કહેતા સમગ્ર મામલો રાજન પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો જ્યાં પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપી કેતન પરમાર ની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં માં એક 376 અને પોસ્કોની કરમ સાથેનો ગુનો દાખલ થયેલ છે આ મામલો ભોગ બનનાર બેન છે એને એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું પછી આ છોકરી કોઈને કીધું નહીં કંઈ નહીં પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના કાકા પપ્પાને કીધું એના મુદ્દો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી લગ્ન છે એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં અને હાલમાં આરોપીને અટક કરેલ છે આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઈમરી એજ્યુકેશન ચલાવે છે અને કઈ ટ્રસ્ટ પણ ચલાવે છે સમગ્ર મામલો આ છોકરી એના મામાના ઘરે ગઈલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરી લી પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે